હેલો આઈટમ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે ને? મજામાં છો? અરે મને જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. ને ફાઇનલ અત્યારે હાલા જઈએ છીએ, સાવરકુંડલા રોડ ચડી ગયા છીએ અમે ભોકરવાથી. ગઈ રાત હતી ભોકરવા અમારે નીકળી જશે ચાર સાડા ત્રણ નીકળી જશે અમે વહેલા ચા પાણી પીને નીકળી ગયા છે કુંડલા. પંદર કિલોમીટર ખબર નથી, પંદર વીસ કિલોમીટર, હજી દસ કિલોમીટર કાપી એટલે કુંડલા આવી જાય અમારે. ને આ હજી પીપોડી કે એવું કંઈક છે ને, પીપોડી નહીં પણ નામ છે સારું. ને ઓલા આગળ હાલ્યા જાય છે બધા ધીમે ધીમે. પાલતા હો તો તમે બધા છે આગળ છે, હું થોડોક વાંહે રહી ગયો છું. મારે સેન્ડલમાં કાંકરો આવી ગયો છે, ભરાઈ ગયો કાઢતો હતો. એક ભાઈ આગળ છે, હા એ થોડો ઓછો હાલે છે ને પેલા પોરો ખાવા બેઠા એટલે એમ કીધું તમે થોડો હાલતા થાવ એટલે એમ આમી જાય, એટલે આગળ જાય છે બધા. અહીંયા અવાજ ઓછો આવશે, વાહનની અવર જવર છે એટલે વાહન બસ પાસે આવે છે, પછી વાહન ચાલુ હોય એટલે અવાજ ઓછો આવે. તો તમને કેમ લાગે તમને અમારો સંઘ દ્વારકા ખૂબ જ નહીં કોમેન્ટમાં કહેજો ખાલી. એટલે દ્વારકા જઈએ છીએ, સો કિલોમીટર કપાઈ ગયું છે આમ ગણો તો. અને આગળ વિડીયો આપણો આવી ગયો છે, જોઈ લેજો. કોમેન્ટ જય દ્વારકા લખી નાખજો બધા ને શેર કરતા રહેશો, સપોર્ટ આપજો ને નવા સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે આમ આમ હાલશું ચાલે કે તમને બતાવીશું. આજ આપણે ગમે નાવાનું કરવાનું છે, નાવાનું નથી એટલે હવે નાવું છે એક બે દીમાં, એક બે દીમાં બે દી થઈ ગયા નાવું છે આજમાં. આજમાં ગમે ને અવોર્ડ કરીને નાવાનું છે આપણે, એટલે તમે કન્ટિન્યુ બના રહેજો, આગળ આગળ તમને બતાવો.
પાણી અહીંયા છે. ઓરે ભરી દો મોટર.
મિત્રો અમે આવી ગયા છીએ કુંડલા ને જો અહીંયા ટ્રેન્ડિંગ ના વડવાળાના ખમણ છે, જલારામ રામ, જય જલારામ. આ બધા મુલાકાત કરજો અને જે આવો ખમણ ખાઈજો, અહીંયા મસ્ત મળે છે. અમને તો બધાને નાસ્તો કરાવ્યો છે. જો અહીંથી સીધી ફાટક છે, સામે રેલગાડીનું ફાટક છે. તો અહીં બધા નાસ્તો કરી લીધો છે. તો હવે આપણે ફાઇનલી હાલવા મળવાનું છે. કન્ટિન્યુ બધા બન્યા રહેજો ઘડી. આગળ બતાવીએ ને તડીકો ફૂલ થઈ ગયો છે. જો આ બધા ઊભા છે. ફાઇનલ અહીંયા આવો તો તમે આવજો કુંડલા, તો ઘડી કન્ટિન્યુ બન્યા રહો, પછી તમને આગળ બતાવું.
મિત્રો, જો આપણે અહીંયા ચા મળી જશે ને, જો બધા ચા પીવા બેસી જશે. આ બહુ દિશોરભાઈ છે. જો અમારે બીજા હતા. હું વિડીયો ઉતાર, મારો સા ઢોળાય છે. કૃષ્ણ છે.
ગાવડા.
એ તો ભાઈ થવાનું.
બિલખાથી તેને દ્વારકા જવાનું થોડુંક કબલ પડે ને. બિલખાથી તો સમજી લ્યો ખડિયા મેંદરડા થઈને કેશોદ નીકળાય. કેશોદ થી દ્વારકા નો આવે ને હવે.
એ તો જવાતું તો ગમે ત્યાંથી હોય.
મિત્રો, અમે કુંડાથી નીકળી જશે વહેલા છે, બતાવો ને પૂગ્યા છે નીસડી. ને નીસડી એક ભાઈ રસ પાયો છે અમને, એનું તમને બતાવું લોકેશન. શ્રી હરિ છે અહીંયા લખેલું. તે નીસડી આવો સાવરકુંડલાથી સીધા નીસડી હાઈવે હાઈવે ટુ. એ સામું છે મંદિર. તો અહીંયા શ્રી હરિ લખેલું છે ને સામે છે મંદિરની. ને અહીંયા જો લીમડામાં નળ છે, એ અહીંયા રાખવાનો. તો અહીંયા રસ બધા પીજો, ફાયદો આપજો. જાત્રા બધા રસ છે એમાં ફરીમાં પાય છે. અને બધા અમારા ગીગુભાઈ રાયડું પાડે છે, અમને લ્યો, અમને લ્યો, તમને લઈએ, બધાને લઈએ. મારો ઠેલો લઈ લ્યો કોક હો થોડી. આ ગયા કાનો ઓલો બોટલ તો ભરીએ. તો અમે હવે નીકળીએ છીએ. હવે આમ જઈએ ને કે પછી રાત પછી રોકાવી છે ગમે ને તો કન્ટિન્યુ.
ઓલા શા બનાવી છે હો, શા બનાવે છે.
હે, ક્યાં ઠેકાણે? હું બોટલ ભરતો હોઉં.
બોતલ ભરીને.
તો અમે આવી જઈએ દાન બાપુની જગ્યામાં સલાળા. અમે ગયા છે અગિયાર અત્યારે. અને હું હું વાસુભાઈ જતા બહાર જવા, એટલે બહાર જઈને આવી છીએ. અને હવે હોવાનું છે આપણે. અને નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ જશે. હવે તો સુઈ જવાનું છે, બધા સુઈ જશે એટલે બહુ અવાજ નહીં આવે, ધીમું ધીમું બોલું છું. આપણે રૂમ જો અહીંયા છે, અહીંયા દાન બાપુનું મંદિર છે. અત્યારે દર્શન કરવાનું છે તેમ નહીં રહે, ખબર આવતો વ્લોગમાં થાય. તો આપણે આ વ્લોગમાં બધાને ધ્યાન કરવાનું છે. તો બધાને જય દાન બાપુ લખવાનું ભૂલા નહીં અને જય દ્વારકાધીશ લખી નાખજો. હર મહાદેવ, જય માતાજી, બાય બાય, ટાટા. ઓલા નવા વ્લોગમાં પછી મળ્યા. તો સબસ્ક્રાઈબ લગીમાં સબસ્ક્રાઈબ બધા કરી નાખજો. Bye bye.